આજરોજ ગોધરા શહેરના ઓફિસર કોલોનીમાં સડસઠ વર્ષના લાંબા સમય પછી ગુજરાતી મિશ્ર શાળાના નવીન બંધાયેલા મકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ શાળા છેલ્લા સડસઠ વર્ષથી ભાડાના મકાનમાં ચાલતી હતી, જે ખૂબ જ લાંબા સંઘર્ષ પછી આજે નવીન બંધાયેલા મકાનમાં તબદીલ કરવામાં આવી છે. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા અને શહેર પાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ અને ગુજરાત વકફ બોર્ડના સભ્ય સોફિયાબેન જમાલ સહિત અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. ખૂબ જ લાંબા સમય પછી બનેલ નવીન શાળાના મકાનમાં પ્રવેશ વખતે શિક્ષકો અને બાળકોમાં અતિ ઉત્સાહ જોવા મળ્યો હતો.
ગોંદરા પ્રાથમિક શાળાને લગભગ બાસઠ વર્ષ પછી શાળાને પંચાણું લાખના સર્વ શિક્ષા અભિયાનમાંથી ગ્રાન્ટમાંથી છ ઓરડાનો આજે લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય શ્રી સી કે રાઉલજી સાહેબ ખૂબ પ્રયત્ન કર્યો હતો. આ શાળાને અદ્યતન લેબ સાથે જ્યારે આટલા સરસ છ રૂમનું લોકાર્પણ કરવાનું થયું છે ત્યારે ખરેખર આનંદની વાત થાય છે. અરવિંદસિંહ પરમાર, શિક્ષણ સમિતિના ચેરમેન, જિલ્લા પંચાયત પંચમહાલ.